કૌભાંડ હોય ડ્રગ માફિયા હોય કે કોઈને મરવા ઉપર મજબૂર કરવા અથવા તો કોઈની જમીન પડાવી લેવી એવા કયું કાંડ છે કે જે ભાજપે નથી કર્યું એમ છતાં પણ પોલીસ પ્રશાસન એને છાવરી રહ્યું છે અને જ્યારે આમ આદમી પાર્ટી લોકોના પ્રાણ પ્રશ્નો માટે મોંઘવારી વિશે પેપર ફોન વિશે કે કાંઈ પણ કાર્યક્રમ કરે તો એની તરત અટકાયત કરવામાં આવે છે અને ભાજપના નેતાઓ કે કાર્યકરો કે જે કાંઈ કામ કરે કોંભાડ કરતા હોય છતાં હાંડની જેમ ફરે છે એવું પ્રશાસન શા માટે કરે છે એ સમજાતું નથી કમિશનર સાહેબને અમે આવેદન દેવા માટે આવ્યા છીએ કે લોકોનો અમારે પ્રાણ પ્રશ્નોનો હલ કરવો એના માટે અમે આવેદનપત્ર આપું શું ગુનો છે આવા મોટા કાંડ કરે એને કાંઈ કહેતા નથી છાવો છો અમારી ધરપકડ કરો છો એવું શા માટે અને અમારા ખાસ મીડિયા મીડિયા મિત્રો વિશે કહેવાનું છે કે કમિશનર સાહેબ મીડિયાને અંદર કેમ નથી અવાજ હતું શું કામ એને લાજ કાઢે છે મીડિયા એટલે ચોથી જાગીર છે આ અમારા રાજકોટનો અવાજ છે એને દબાવવાની કોશિશ બિલકુલ નહીં કરતા જે લોકો સારા કામ કરે છે એને બિરદાવી છે અને જે કામ નથી કરતા એને અહીંથી ઝાકળો પણ આપી છે આ આમ આદમી પાર્ટીને રાજકોટની પ્રજા છે